નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસને વાર શનિવાર છે, ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે આગાહી કરી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત કયા કયા વિસ્તારોમાં વરસાદે તારાજીના દ્રશ્યો સર્જ્યા છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, ગુજરાતના અનેક વિસ્તારોમાં ફરી એકવાર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને બોતેર તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે વરસાદ વાપીમાં નોંધાયો છે. વાપીના વિસ્તારોમાં સાત ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે, જ્યારે રાજ્યના અઢાર તાલુકા એવા છે કે જ્યાં એકથી લઈને દોઢ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને બોતેર તાલુકામાં મેઘરાજાએ પધરામણી કરી છે, જ્યારે વાપીમાં સૌથી વધારે સાત ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો આ બાજુ કપરાડામાં છ પોઈન્ટ પાંચ, પારડીમાં ચાર પોઈન્ટ પાંચ, ધરમપુરમાં ચાર, ઉમરગામમાં ત્રણ પોઈન્ટ પંચોતેર ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો જોડિયા, છોટાઉદેપુર, નવસારીના વિસ્તારોમાં બે પોઈન્ટ પંચોતેર ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. માહિતી પ્રમાણે રાજ્યના દસ તાલુકામાં બે ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. આ સાથે અમદાવાદમાં પણ બે દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, આજે સવારે છ વાગ્યાથી લઈને આઠ વાગ્યા સુધીમાં એટલે કે બે કલાકમાં સત્તાણું તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે વરસાદ ક્વાંટ, વલસાડ, વાલોડ, સૂત્રાપાડામાં નોંધાયો છે. મિત્રો, આ વિસ્તારોમાં પંદર એમએમ અને તેનાથી વધારે વરસાદ નોંધાયો છે. વધુમાં તમને જણાવી દઈએ કે આજે ત્રણ ઓગસ્ટના દિવસે ભારે વરસાદની શક્યતાઓ છે. બનાસકાંઠા અને પાટણ, મહેસાણા, સાબરકાંઠા, પંચમહાલ, દાહોદ અને વડોદરાના વિસ્તારો, છોટાઉદેપુરમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. આ સાથે આ જિલ્લાઓ માટે યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. અમદાવાદમાં પણ આજે વરસાદી માહોલ રહેવાની શક્યતાઓ છે. હવામાન વિભાગે આજના દિવસ માટે ગુજરાતના કેટલાક ભાગોમાં અત્યંત ભારે વરસાદની પણ આગાહી કરી છે. તો અનેક વિસ્તારોમાં રેડ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, આજે સુરત અને નવસારીના વિસ્તારો, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. આ સાથે અતિભારે વરસાદની સંભાવનાઓ સાથે નર્મદા અને ભરૂચના વિસ્તારો, તાપી અને ડાંગના વિસ્તારો માટે પણ ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતના અનેક વિસ્તારોમાં હાલ વરસાદી માહોલ છવાઈ ગયો છે. ત્યારે જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે ગુજરાતમાં આગામી સમયમાં કેવો વરસાદી માહોલ રહેવાનો છે તે અંગેની માહિતી આપી દીધી છે. મિત્રો, અંબાલાલ પટેલે બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશનની સ્થિતિ સર્જાતા કેવો વરસાદ પડવાનો છે તે અંગેની માહિતી આપી દીધી છે. મિત્રો, આ સાથે તેમણે જણાવ્યું કે સપ્ટેમ્બરમાં લા નીનોની કન્ડિશન પણ બનવાની છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આજે એટલે કે શનિવારે સવારે વરસાદ થયો છે, એટલે આજે સાંજ સુધીમાં રાજ્યમાં સાર્વત્રિક વરસાદી માહોલ રહેવાનો છે. અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદી માહોલ રહેવાનો છે. મહેસાણાના ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. કેટલાક ભાગોમાં તો સાત ઇંચ જેટલો વરસાદ થવાની શક્યતાઓ છે. રાજસ્થાનના સરહદના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા તેમણે જણાવી છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું, કચ્છ અને સાબરકાંઠાના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે. તટીય વિસ્તારોમાં પણ ત્રણથી લઈને ચાર ઇંચ સુધીનો વરસાદ થવાની શક્યતાઓ છે. છોટાઉદેપુર, પંચમહાલ, ગોધરા અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. રાજ્યના પૂર્વીય ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. નવસારી અને સુરતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. તો આહવા, ડાંગ, વલસાડમાં પણ ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં એક સિસ્ટમ બની રહી છે, જેને કારણે પાંચમી ડિસેમ્બર સુધીમાં ગુજરાતને તરબોતળ કરી શકે છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે અમદાવાદમાં ચોવીસ કલાકમાં ભારેથી અતિભારે ઝાપટા પડી શકે છે. નીચાણવાળા વિસ્તારોમાં તો ભારે ઝાપટાથી જળભરાવની સ્થિતિ પણ ઊભી થઈ શકે છે. ગાંધીનગરમાં પણ હળવાથી ભારે ઝાપટા સુધીમાં પણ જળભરાવની સ્થિતિ ઊભી થઈ શકે છે. અમદાવાદ અને ગાંધીનગરના નીચાણવાળા વિસ્તારોમાં સાવચેત રહેવાની જરૂર છે તેવું પણ તેમણે જણાવ્યું છે. હવામાન નિષ્ણાતે એમ પણ જણાવ્યું કે આ ઉપરાંત તારીખ બારથી લઈને પંદર ઓગસ્ટમાં એક સિસ્ટમ લો પ્રેશર ઉત્તર ગુજરાતના ભાગોમાં થવાની છે. આ વખતે પણ બંગાળના ઉપસાગરમાંથી જે સિસ્ટમ આવશે તેને કારણે ઉપરોક્ત તારીખોમાં ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાનો છે. સત્તરમી તારીખ પછી જે વરસાદ થશે તે મઘા નક્ષત્રનું પાણી સારું રહેશે. તે ઉપરાંત છવ્વીસમી ઓગસ્ટથી એક સિસ્ટમ બનશે અને આ સિસ્ટમ ડીપ ડિપ્રેશન સુધી જઈ શકે છે. ગુજરાતમાં ફરી અઠ્યાવીસ તારીખ સુધીમાં વરસાદી માહોલ રહેવાની શક્યતાઓ છે. આ ઉપરાંત લા નીનોની કન્ડિશન સપ્ટેમ્બરમાં થવાની શક્યતાઓ છે, જેને કારણે સપ્ટેમ્બરમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. હવે મિત્રો આજે રાત્રિના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા, માંડવી આજુબાજુના છૂટાછવાયા વિસ્તારોમાં માત્ર ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જૂનાગઢ આજુબાજુના વિસ્તારોમાં ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારો, રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ગઢડા, બોટાદ, બરવાળા અને ભાનગઢના વિસ્તારો, તો રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ચોટીલા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો ઉપરાંત માલીવા, નવલખીના વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ડીસા, પાલનપુર, અંબાજીના વિસ્તારો, ધાનેરા, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદર, પાટસણના વિસ્તારો, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ ખેડબ્રહ્માના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો વડનગર, ઈડર, મહેસાણાના વિસ્તારો, હિંમતનગર, મોઢેરાના વિસ્તારો, આ ઉપરાંત માણસા, પ્રાંતિજના વિસ્તારો, મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડીના વિસ્તારો, દસાડા, વિરમગામ, નળ સરોવરના વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ અમદાવાદ, આ બાજુ કપડવંજ, બાયડના વિસ્તારો, લુણાવાડા, બાલાસિનોરના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, પીપલોદ, ગોધરાના વિસ્તારો, ચાંપાનેર, બોડેલી અને છોટાઉદેપુરના વિસ્તારો, ક્વાંટ, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ અને ખંભાતના વિસ્તારો, વડોદરા, ડભોઈ, કરજણ, શિનોર અને જંબુસરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, મહેમદાવાદ, ધોળકાના વિસ્તારો, તારાપુર, બોરસદના વિસ્તારો, આણંદ, ગોધરા, ડાકોર, બાલાસિનોર અને કપડવંજ આજુબાજુના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. એમ કહી શકાય કે આ વિસ્તારોમાં રાત્રિના સમયે રીતસરનું મેઘતાંડવ સર્જાઈ શકે છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા અને ઉમરપાડાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આજે રાત્રિના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં પચીસ, ભડલીના વિસ્તારોમાં પચીસ, નલિયાના વિસ્તારોમાં ઓગણત્રીસ, તો માંડવીના વિસ્તારોમાં તેત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં ચોવીસ અને રાપરના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં છવ્વીસ, સલાયાના વિસ્તારોમાં ત્રીસ, દેવભૂમિ દ્વારકામાં ચોત્રીસ, ભાણવડના વિસ્તારોમાં ઓગણીસ, તો પોરબંદરના વિસ્તારોમાં તેત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં અઢાર, વેરાવળના વિસ્તારોમાં એકત્રીસ, ઉનાના વિસ્તારોમાં અઠ્યાવીસ, મહુવાના વિસ્તારોમાં ઓગણત્રીસ, અલંગના વિસ્તારોમાં વીસ, તો ભાવનગરના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં સત્તર, ગોંડલના વિસ્તારોમાં અઢાર, જસદણના વિસ્તારોમાં ઓગણીસ, તો બોટાદના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં અઢાર, ચોટીલાના વિસ્તારોમાં વીસ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં સત્તર, મોરબીના વિસ્તારોમાં વીસ, તો કુડાના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં નવ કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં બાર કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં સોળ, મહેસાણાના વિસ્તારોમાં પંદર, હિંમતનગરના વિસ્તારોમાં દસ, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં આઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં તેર, વિરમગામના વિસ્તારોમાં અઢાર, ધોળકાના વિસ્તારોમાં ચૌદ, નડિયાદના વિસ્તારોમાં પંદર, ગોધરાના વિસ્તારોમાં સત્તર, લુણાવાડાના વિસ્તારોમાં સોળ, તો દાહોદના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ખંભાતના વિસ્તારોમાં ઓગણીસ, વડોદરાના વિસ્તારોમાં પંદર, બોડેલીના વિસ્તારોમાં સત્તર, તો આમોદના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં સત્તર, ભરૂચના વિસ્તારોમાં પંદર, સુરતના વિસ્તારોમાં સત્યાવીસ, વ્યારાના વિસ્તારોમાં ઓગણીસ, આહવાના વિસ્તારોમાં સત્તર, તો વલસાડના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો આ દિવસોમાં દેશમાં પહાડોથી લઈને મેદાની વિસ્તારો સુધી વરસાદનો ભારે કહેર જોવા મળી રહ્યો છે. કેરળમાં વરસાદ પછી જે ભૂસ્ખલન થયું છે તેણે એવા ઘા છોડી દીધા છે કે ક્યારેય ભૂલી શકાય તેવા નથી. હિમાચલ પ્રદેશમાં વાદળ ફાટવાથી તબાહી મચી ગઈ છે. ઉત્તરાખંડમાં વરસાદ બાદ ભૂસ્ખલનને કારણે ભારે નુકસાન થયું છે. તો રાજસ્થાનમાં ઘણી જગ્યાએ સ્થિતિ ચિંતાજનક બની છે. પશ્ચિમ બંગાળમાં પણ પૂર જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. તો મધ્યપ્રદેશમાં પણ આવી સ્થિતિ છે. કેરળની જો વાત કરવામાં આવે તો વાયનાડમાં ભારે વરસાદથી સર્જાયેલી તબાહીમાં અત્યાર સુધીમાં ત્રણસો ને ચોત્રીસ લોકોના મોત નીપજ્યા છે. હાલમાં લગભગ બસો લોકો ગુમ થયાના અહેવાલો મળ્યા છે. કેરળના આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે વિવિધ મૃતદેહોમાંથી એકસો ને તેત્રીસ શરીરના અંગો મળી આવ્યા છે. સ્થાનિક વહીવટીતંત્રનું એવું કહેવું છે કે આ દુર્ઘટનામાં બસો ને ચોસઠ લોકો ઘાયલ થયા છે, જેમાંથી એકસો ને સત્યોતેરને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે. બેને અન્ય તબીબી સંસ્થાઓમાં રિફર કરવામાં આવ્યા છે. જિલ્લાની વિવિધ હોસ્પિટલોમાં પંચ્યાસી લોકોની સારવાર ચાલી રહી છે. હિમાચલ પ્રદેશમાં અલગ અલગ સ્થળોએ વાદળ ફાટવાની ઘટનાઓમાં જીવ ગુમાવનારા લોકોની સંખ્યા આઠ ઉપર પહોંચી છે. મિત્રો, પિસ્તાલીસ લોકો હજુ પણ લાપતા છે.
તેમને શોધવા માટે બચાવ કામગીરી ચાલી રહી છે. કુલ્લુના મનાલા ડેમમાં ફસાયેલા ચાર લોકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા છે. એનડીઆરએફ, હોમગાર્ડ, સ્થાનિક રેસ્ક્યુ ટીમની વીસ સભ્યોની ટીમે તેમને ડેમમાંથી બચાવ્યા હતા. ડેમમાં કુલ તેત્રીસ લોકો ફસાયા હતા, જેમાંથી ગઈકાલે ચાર લોકોને બચાવી લેવાયા હતા. ઉત્તરાખંડના સોનપ્રયાગ લેન્ડસ્લાઇડની ઘટના બની છે, તેની ભયાનક તસવીરો પણ સામે આવી છે. સોનપ્રયાગ એ જગ્યા છે જ્યાં બચાવ કાર્ય ચાલી રહ્યું છે. રસ્તો પહેલેથી જ ધોવાઈ ગયો હતો. ભૂસ્ખલનને કારણે બચાવ કાર્ય પણ અવરોધાયું હતું. સદનસીબે ભૂસ્ખલનને કારણે કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી. હરિદ્વારમાં ગંગા નદી ઉભરાઈ રહી છે. હરકી પૌડી ખાતે કેટલાક લોકો નદીમાં ફસાઈ ગયા હતા, તો તરત જ સ્થાનિક વહીવટીતંત્ર અને આપત્તિ રાહત ટીમે ભારે જહેમત બાદ તમામને સુરક્ષિત બહાર કાઢ્યા હતા. કહેવામાં આવી રહ્યું છે કે સોળ કવરિયાઓ નહાતી વખતે નદીમાં ફસાઈ ગયા હતા. મધ્યપ્રદેશના નરસિંહપુરામાં પણ વરસાદનો ભારે કહેર જોવા મળી રહ્યો છે. રસ્તાઓ તળાવ બની ગયા છે. વાહન વ્યવહારને અસર પહોંચી છે. શાળાના બાળકો બોટમાં બેસીને શાળાએ જતા હોય તેવું લાગી રહ્યું છે. છેલ્લા છ વર્ષથી અહીં બ્રિજ બનાવવાનું કામ ચાલી રહ્યું છે, પરંતુ હજુ સુધી તે પૂર્ણ થયું નથી. રાજ્યમાં વરસાદને કારણે નદીઓના જળસ્તરમાં વધારો થયો છે. આવી સ્થિતિમાં બોટ દ્વારા શાળાએ જતા બાળકો જોખમી સાબિત થઈ શકે છે. લોકોનું કહેવું છે કે આ સમયમાં અંગે પ્રાદેશિક જનપ્રતિનિધિઓ અને સંબંધિત અધિકારીઓને વારંવાર જાણ કરવામાં આવી હતી, પરંતુ કોઈ ઉકેલ મળ્યો નહોતો. વરસાદની મોસમમાં શાળાના વિદ્યાર્થીઓ અને મહિલા મજૂરોને પણ બોટ દ્વારા નદી પાર કરવી પડે છે.